લઈ ગઈ નહીં.
ખબર વિના તો વહી ગઈ. હે, મને કે આપણે આ પાછળ આપણે બે બેસી જાવ.
ચાલો ભરી આવો પેલા કાસરી.
શ્રી હું સેલો ભરી રહ્યો છે, પછી વહી જાય છે, કેતી જ નથી મને.
ઈ તો જોવે.
હે?
એમ કે જન્માષ્ટમી પછી જવાનું છે એમ કીધે ભગવાન.
રોકાવું તારે
બપોર તો થઈ ગયા છે.
હે? જન્માષ્ટમી સુધી રોકાવું છે? હે? બે પડશે.
ઈ ઓલો હામું જોવે.
પાછા લઈ જાય.
ઓર not જાઓ.
હોમવર્ક વાળું એ વાત થઈ જશે કા?
તમે ઓલો ઢોકળા ખાતા હતા એમાં કેવો જોતો હતો?
હોમવર્ક વધી જાય. એ હાલો શું કરશે હોમવર્ક?
થાળી મસ્ત છે. આ માટલું કેવું સરસ છે, દીવો કર્યો છે.
ઈ એનો આખો સેટ હતો ચારનો.
એવું.
મીણ વાળો ન આવે ઈ હતો.
હવે તમે પકડજો તમે, કેમ કે આ ભાઈ છે ને આ દીવો અડવા ટ્રાય કર્યો આગળ આગળ.
એલા.
જો, ઈ તો કહું આગળ રાખે થાળી.
લેડીઝને અલગ આવે.
એને લુરખી વાળી આવે.
એને લટકણ વાળી આવે. એને બે દી
બાયુને લટકા કરવા જોઈએ ને લાલુભાઈ, એટલે લટકણ વાળી.
મોબાઈલ પકડા.
ભાઈઓ સીધા એટલે સીધી. એ રેવા દે, કરી દે.
લે લઈ તો લે.
આ ગટુડી જોવે.
કોઈ તમારે
પેડા છે વધારે.
આ કઈમાં આમ હોય. એને પછી
એને કરવું આવું, એને કરવું.
કર દે એને, કર દે.
લાલ ટમેટા જેવો જ કરવા છે કટા.
એટલે હાવ લાલ કરતી.
ભલે.
પાળો કલર હશે.
હા, આપે આપે તમે આપે.
ખાઈ જ જાવ. અને સોમવાર હોય તો આ ખવાય. હું આ હામતેથી જ લેવા.
હાલો.
આરતી દીવો તો
ન ખવાય. એ આમ જો, આમ જો.
ઈ જતો જોવે, ઈ જતો જોવે.
હું પકડી લઉં.
આ બાઈ લટકન વાળી રહી તમારું કા?
લટકણ વાળી ને કામમાં આડી આડી બહુ આવે.
એ બોલો, દીવો ગરમ ન હોય, અડે નહીં.
દીવો ના કરતું ચોખા આડે કરે, વાટકા આડું. આરતીબેન અમને તમારી ખાવી છે નિકિતા મસ્ત.
આપણે
બસ બસ ભાઈ બસ, આપણે રેવા દો, તોડી નથી નાખવું કઈ. લ્યો તો ધાર્મિક વાત.
આપણે તો રક્ષાબંધનમાં કાયમ એવી ડીશ.
કેવી સરસ છે. આલે આ વાટકો.
લે.
ખબર એને અલગ અલગ ન હોય. એવું કઈ. હાલો. હાલે તારો.
બરાબર.
મોટું તો
હાલો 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 હેઠા બેસી. હાલો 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 હેઠા બેસી.
બસ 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 કાકી બસ.
બા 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 બા, હાલ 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 હાલ.
એક સાંકળો થઈ ગયો. હે, એક સાંકળો તૂટી ગયો. એટલે રેણ કરવાનો કોઈને વેત આવતો નથી.
પકડ તો Poonam, પકડ તો મેં નિશા વી માં દીકરો.
Ma'am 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 ma'am.
લગડી બે એ માડી સાટોળ નાખતા નહીં મા દીકરો.
બે હોદ. એ તો એને બહુ એવું ઢોળવું ગમે.
હાલે હાલે હાલે, ભાખરી ભાખરી.
હવે નો જ રહી.
ખાવ. મોટું બટકું ભરલે ને તો બળે રે નવરા.
શ્રી આવી મેં દીકરા. હાલ અહીંયા ખાટલે કરી દઈએ.
શ્રીબેન રક્ષાબંધન કરે છે ધ્યાનમનું.
એટલે કર દે અહીંયા મારે સામો રાખે લે.
ઈ નથી આરે આરે ધ્યાનમની શ્રી રુદ્રાક્ષ વાળી છે.
ઈ એની છે.
લ્યો, તું આમ થોડીક બેસ. પેલા ભાઈને ચાંદલો કરજે, પછી છે ને આમ આમ આરતી ઉતારજે.
લે હાલે કર દે લે.
પકડી બે જાવ એને.
તું હરખી તો રે, હરખી બેહી જા તો તારો ફોટો હરખો આવે. હા, એ લાળિયો માળો હળો આમ ટકો રાખીને એની આમ આમ દીદી બોલાવે.
હા, લે કર દે. ધ્યાનો દીદી બોલાવે. હા દીદી, આ બસ વાંધો નહીં. હવે એમાં ચોખા લઈને ચોટાડી દે થાળીમાંથી.
ઘેટું વળી મારો હાળો.
તું આગળ એક Poonam, આવડા હાથ લાંબ માર્યો.
હા, હવે શ્રી આરતી પકડીને આમ આરતી ઉતાર. પેલા ભાઈની ગોળ ગોળ આરતી ઉતાર.
આમ આમ કરે, આમ આમ આગો રાખજે Poonam, હાથ પકડજે.
અને ભગવાન, હા, ભગવાનને કઈ મનમાં પ્રાર્થના કરવાની. ઓકે. હા, હવે ભાઈને છે ને આ એક સાકર ખવડાવી.
આમ આમ કર દે.
પેલા તું ચાવીને ખવડાવ દે, ચાવીને ખવડાય. એ ખવડાવી દેશે.
ખવડાય ખવડાય ભાઈ ખવડાય. જો બેન દીદી મમ દે.
મમ્મમ મમ્મમ.
શ્રી થોડી હાથે હલાવે.
હવે આ રાખડી લઈ લે. આ વળી આમ કરે ખાય.
એને મજા આવે, હાકર બહુ ભાવે.
તને ખવડાવી દો આ ભાઈ તરફથી તને. હા, જો તો દીદી રાખડી બાંધે છે. હવે અહીં બાંધે, અહીં બાંધે ઉપર. હા હા, હવે અહીં ગાંઠ મારી દે. વાંધો નહીં, હાલો. હવે તું કે ભાઈ ગિફ્ટ આપો મારી કે.
હાલે ગિફ્ટ, હાલે જાનું ગિફ્ટ દે દીદીને.
એવી નહીં કા જાનું આપણે એવી ગિફ્ટ જોતી.
હાલે ખોટું ખોટું પણ આપણે વેડિયામાં જ લઈ આ જાનું થોડો દે એમ છે.
હા, હાલો, એ પપ્પાને કહેવાનું હો ગિફ્ટનું.